મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે ત્રે નવેમ્બર બે હજાર પચ્ચીસને સોમવારનું રાશિફળ અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય મેષ રાશિફળ તમારી સૌથી મોટી મૂડી છે તમારી રમૂજ વૃત્તિ તમારી બીમારીને સાજી કરવા તેનો ઉપયોગ કરો ગ્રહનક્ષત્રોની સ્થિતિ આજના દિવસ માટે સારી નથી તેથી આજના દિવસે તમારે તમારા ધનની ખાસ સુખ રાખવી જોઈએ તમારા પરિવારના કલ્યાણ માટે સખત મહેનત કરો આજે તમે તમારા પ્રિયપાત્ર સામ તમારી લાગણીઓ વ્યક્ત નહીં કરી શકો આજે તમને એ વાસ્તવિકતા જાણવા મળશે કે તમારા બોસ શા માટે તમારી સાથે દર વખતે આટલા આકરા કેમ છે આ જાણીને તમને ખરેખર સારું લાગશે પરંતુ તમે એકલા રહેશો પણ શાંત નહીં આજે તમારા હૃદયમાં ઘણી ચિંતા રહેશે આજે તમે તમારા જીવનસાથીની વાતનો ખોટો અર્થ લેશો જે તમને આખો દિવસ વિચલિત રાખશે ઉપાય સંબંધોમાં પ્રેમ વધારવા માટે સમય સમય પર પોતાના પ્રેમય પ્રેમિકાને લાલ વસ્ત્રો ભેટ કરતા રહો વૃષભ રાશિફળ અન્યોની જરૂરિયાત તમારી ઈચ્છામાં હસ્તક્ષેપ કરશે આથી પોતાનું ધ્યાન રાખો તમારી લાગણીઓને દબાવો નહીં અને હળવાશ અનુભવવા માટે તમને જે ક્રમમાં ચીજો કરવી ગમે છે તેમ કરો જો તમારી ધન સંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે છે અને તમે વિજયી થઈ શકો છો સાથે તમને ધન લાભ થઈ શકે છે મિત્રો તમને સહકાર આપનારા જણાશે પણ તમે જે બોલો છો તે અંગે તકેદારી રાખજો આજે તમારો પ્રેમી તમારી ભાવનાઓને તમારી સામે ખુલ્લો રાખી શકશે નહીં જેને કારણે તમે પરેશાન થશો કોઈ ખર્ચાલ સાહસ પર સહી સિક્કા કરવા પહેલાં તમારી નિર્ણય શક્તિનો ઉપયોગ કરો આજે તમે કોઈને કહ્યા વિના એકલા તમારા ઘરની બહાર જઈ શકો છો પરંતુ તમે એકલા રહેશો પણ શાંત નહીં આજે તમારા હૃદયમાં ઘણી ચિંતા રહેશે કરિયાણાની ખરીદીને લઈને તમે તમારા જીવનસાથી પર આજે નારાજ થશો ઉપાય સારા આરોગ્યને પુનઃ પ્રાપ્ત કરવા માટે સ્વયંને દુગ્ધ સ્નાનથી ઉપચારિત કરો મિથુન રાશિફળ તમારું કાર્ય પ્રેમ અને હકારાત્મક દ્રષ્ટિકોણથી સંચાલિત હોવું જોઈએ લાલચથી નહીં લાભદાયક દિવસ અને તમને લાંબા ગાળાની માંદગીમાંથી રાહત મળી શકે છે આજે તમે તમારા ઘરના સભ્યોને ક્યાંક ફરવા માટે લઈ જઈ શકો છો અને તમારું બહુ ધન ખર્ચ થઈ શકે છે તમારો વિનોદી સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે તમારા જુસ્સાને અંકુશમાં રાખો તેને કારણે તમારા પ્રેમ પ્રકરણમાં તકલીફ સર્જાઈ શકે છે તમારા જીવનસાથી આજે આખો દિવસ તમારા વિશે જ વિચારશે આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે તમારો ખરાબ મિજાજ તમારા જીવનસાથીની કોઈ સરપ્રાઇઝ દ્વારા સારો થઈ જશે ઉપાય શુદ્ધ ચાંદીની ચૂડીઓ પહેરવાથી તમારો પ્રેમજીવન સુધરશે કર્ક રાશિફળ તમારું ઈર્ષાયુક્ત વર્તન તમને દુઃખી તથા નિરાશ કરી શકે છે પણ એ પોતાની જાત પર જ કરેલી ઈજા જેવું છે આથી તેના વિશે વિલાપ કરવા જેવો નથી જો તમારી ધન સંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે છે અને તમે વિજયી થઈ શકો છો સાથે તમને ધન લાભ થઈ શકે છે બાળકો કદાચ નિરાશા જન્માવશે કારણ કે તેઓ તમારી અપેક્ષા પર પાર નહીં ઉતરે તમારા સપના સાકાર થાય તે માટે તમારે તેમનો ઉત્સાહ વધારવો પડશે તમારું પ્રેમજીવન આયુષ્યભરના બંધનમાં પરિણમશે અને લગ્નનો પ્રસ્તાવ મળશે તમારા અભિગમમાં ઈમાનદાર અને ચોકસાઈ ભર્યા રહો તમારી પ્રતિબદ્ધતાની નોંધ લેવાશે તથા એ સાથે તમારી આવડતની પણ નોંધ લેવાશે કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના દિવસને તમે સારી રીતે પસાર કરી શકો છો તમને અત્યંત ખુશ કરવા તમારા જીવનસાથી આજે ઘણી જહેમત ઉઠાવશે ઉપાય કાગડાઓ શનિ દ્વારા શાસિત ને પકોડા ખવડાવો અને ખુશી તથા સ્વસ્થ રહો સિંહ રાશિફળ તમે જો રૂઢગત રીતે રોકાણ કરશો તો તમે સારું એવું ધન કમાઈ શકશો તમારા ઘરમાં સૌહાર્દતા લાવવા માટે સહકારપૂર્વક કામ કરો આનંદ આપીને તથા ભૂતકાળની ભૂલોને માફ કરીને તમે તમારા જીવનને લાયક બનાવશો આ તે સારા દિવસોમાંનો એક દિવસ છે જ્યારે તમે કાર્યક્ષેત્ર ઉપર ઘણું સારું અનુભવ કરશો આજે તમારા સહકર્મી તમારા કામની પ્રશંસા કરશે અને તમારા બોસ પણ તમારા કાર્યથી ખુશ થશે વેપારી પણ આજે વેપારમાં સારો નફો કમાવી શકે છે તમારું વ્યક્તિત્વ એવું છે કે તમે વધારે લોકોને મળવાથી પરેશાન થઈ જાઓ છો અને પછી તમારા માટે સમય શોધવાનો પ્રયાસ શરૂ કરો છો તેથી આજનો દિવસ તમારા માટે ઉત્તમ દિવસ બની રહ્યો છે આજે તમને તમારા માટે પૂરતો સમય મળશે આજે તમારા લગ્નજીવનમાં બધું જ ખુશખુશાલ જનાય છે ઉપાય સારા આરોગ્યનો આનંદ લેવા માટે રાત્રે સરની બાજુ દૂધથી ભરેલું વાસણ મૂકો અને સવારે નજકના વૃક્ષમાં એને નાખી દો કન્યા રાશિફળમાં તબિયતના મોરચે થોડીક દરકારની જરૂર છે સમજદારીપૂર્વક સરેલું રોકાણ જ વળતર આપશે આથી તમે તમારી પરસેવાની કમાણી ક્યાં રોકો તે પૂર્વે પૂરેપૂરી ખાતરી કરી લેજો આજે તમે જે કાર્યક્રમમાં સહભાગી થશો તેમાંથી નવી મિત્રતા વિકસશે નોકરી માટેના ઇન્ટરવ્યૂમાં હાજર થવા અથવા તમારો બાયોડેટા મોકલવા માટે સારો દિવસ જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો તમારો કોઈ જૂનો મિત્ર તમે તમારા જીવનસાથી સાથે વિતાવેલી યાદગાર ક્ષણોની યાદ પોતાની સાથે લઈને આવે છે ઉપાય સિક્કાઓને માટીની પીગ્ગીબેન્કમાં સાચવીને વધેલા આરોગ્યના લાભ લેવા માટે આ સાચવેલા પૈસાથી બાળકો અને યાત્રાલુઓની મદદ કરો તુલા રાશિફળ એક મજા માટેની ટ્રીપ તથા સામાજિક મેળાવડા તમને નિરાંતવા તથા ખુશ રાખશે સટ્ટાકીય પ્રવૃત્તિઓ નફો લાવશે કેટલાક લોકો માટે પરિવારમાં કોઈ નવી વ્યક્તિનું આગમન ઉજવણી અને પાર્ટીની ક્ષણો લાવશે સમય કામ નાણાં મિત્રો પરિવાર સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિયપાત્ર બીજી તરફ હશે બધું જ એકમેકમાં સમાયેલું જણાશે ભાગીદારીના પ્રકલ્પો હકારાત્મક પરિણામો કરતાં સમસ્યાઓ વધુ પેદા કરશે કોઈકને તમારું લાભ લેવા દેવા બદલ તમને તમારી જાત પર ખાસ કરીને વધુ ગુસ્સો આપશે આ રાશિના વયસ્ક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે સારું ભોજન રોમેન્ટિક ક્ષણો આજે આ બધું જ તમને મળવાની આગાહી છે ઉપાય સતત વિકસિત વ્યવસાય કારકિર્દીના અનુભવ કરવા માટે કાળા ચામડાના બૂટનો ઉપયોગ ઓછું જો થઈ શકે તો બંધ કરો વૃશ્ચિક રાશિફળ દિવસની શરૂઆત તમે યોગ અને ધ્યાનથી કરી શકો છો આવું કરવું તમારા માટે ફાયદાકારક રહેશે અને તમારી અંદર ઉર્જા કાયમ રહેશે કેટલીક મહત્વની યોજનાઓ અમલમાં મુકાશે જેને કારણે તમને નવો આર્થિક લાભ થશે તમે જ્યારે જૂથમાં હો ત્યારે તમે શું હોલો છો તેના પર ધ્યાન આપો તમારી આવેશપૂર્ણ ટિપ્પણી માટે તમારી ભારે ટીકા થઈ શકે છે આજે તમને તમારા મિત્રની ગેરહાજરીમાં તેની સુવાસ વર્તાશે લાગે છે કે તમારા વરિષ્ઠો કામમાં આજે દેવદૂતની જેમ વર્તી રહે છે દિવસના અંતે આજે તમે તમારા ઘરના લોકોને સમય આપવાની ઈચ્છા કરશો પરંતુ આ સમય દરમિયાન તમે તમારા ઘરની નજકના કોઈ વ્યક્તિથી પરેશાન થઈ શકો છો અને તમારો મૂડ ખરાબ થઈ શકે છે તમને અને તમારા જીવનસાથીને પ્રેમ કરવાનો ખાસો સમય મળી રહ્યો હોવાનો જણાય છે ઉપાય ખુશ અને સંતુષ્ટ કુટુંબ જીવન માટે વૃદ્ધ મહિલાના ચરણ સતત એકસો અઠાર દિવસ સુધી સ્પર્શીને આશીર્વાદ મેળવો ધનરાશિફલ મિત્ર તરફથી પ્રશંસાના ખાસ શબ્દો તમારી ખુશીનું સબબ બનશે આવું થવાનું કારણ એ કે તમે તમારા જીવનને વૃક્ષ જેવું બનાવ્યું છે જે અન્યોને છાયડો આપે છે અને પોતે તડકામાં ઊભા રહી સૂરજનો તાપ સહે છે આજે તમારે તમારા તે સંબંધીઓને ઉધાર ના આપવું જોઈએ જેમને અત્યાર સુધી જૂનું ઉધાર પાછું નથી કર્યું સામાજિક કાર્યક્રમોમાં હાજર રહેવાની તકો મળવાની સંભાવના છે જે તમને વાગદાર લોકોના નિકટ સંપર્કમાં લાવી શકે છે તમારું પ્રિયપાત્ર આજે તમારી માટે જીવંત દેવદૂત બનીને આવશે દરેક ક્ષણને માણો તમારા કેતાક સારા કામ માટે આજે કામના સ્થળે તમારું સન્માન થશે આ તે દિવસ છે જ્યારે તમે તમારી જાતને સમય આપવા માટે પ્રયત્નશીલ રહેશો પરંતુ તમે તમારા માટે સમય મળશે નહીં તમે અને તમારા જીવનસાથી હાલના દિવસોમાં ખુશખુશાલ હોવાની લાગણી ન અનુભવતા હો તો આજે તમે પાગલપણાના હદ સુધીનો આનંદ અનુભવશો ઉપાય તમારી નાણાકીય સંભાવનાઓને ઝડપી બનાવવા માટે ભગવાન ભૈરવની પૂજા કરો મકર રાશિફળ તમારું અવિચારી વર્તન તમારા મિત્ર માટે કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે આજ માટે તમારો સફુરતા મંત્ર હોવો જોઈએ તમારા નાના એવા લોકોની સલાહ મુજબ રોકવા જોઈએ જેઓ કશુંક નવું કરવામાં માને છે તથા સારા અનુભવોને યાદ રાખો બાળકોનું ઘરકામ પૂર્ણ કરવા મદદનો હાથ લંબાવવાનો સમય આજનો દિવસ તમારી આસપાસ કુલાબની સુગંધ લાવશે પ્રેમના અતિ આનંદને માણો તમારે નિરાશાથી પીરાશો કેમ કે જે નામ પ્રતિષ્ઠા તથા વળતરની તમને અપેક્ષા હતી તે થોડા સમય માટે મુલત્વી રહ્યું છે આજે તમે ઓફિસથી ઘરે પાછા આવી પોતાનું મનગમતું કામ કરી શકો છો આનાથી તમારા મનને શાંતિ મળશે તમારા અદભુત જીવનસાથીની ઉષ્મા સાથે તમે આજે તમે રજવાડી અનુભવ કરશો ઉપાય પોતાની જોડે પીળો વસ્ત્ર રૂમાલ પાકીટ ખિસ્સામાં રાખવું તમારા વ્યવસાયિક જીવન માટે શુભ રહેશે ઉંભ રાશિફળ વધુ પડતી ચિંતા તથા તાણ હાઇપરટેન્શનનું કારણ બની શકે છે જો તમારે જીવન સુગમ રીતે ચલાવવું હોય તો તમારે ધનના આવાગમન પર ધ્યાન આપવું જોઈએ સૌને તમારી મોટી પાર્ટી માટે બોલાવો આજે તમારામાં એ વધારાની ઊર્જા હશે જે તમારા ગ્રુપ માટે કાર્યક્રમનું આયોજન કરવા પ્રેરશે તમારો પ્રેમ અસ્વીકારને આમંત્રણ આપશે તમારા ભાગીદાર સાથે કામ લેવું મુશ્કેલ હશે તમારા દેખાવ અને વ્યક્તિત્વને નિખારવા કરેલા પ્રયત્નો તમારા સંતોષ મુજબનું પરિણામ આપશે કોઈ સ્વાદિષ્ટ વાનગી ખાવાની ઈચ્છા અથવા માત્ર એક આલિંગન માટેની નાનકડી માગ તરફ તમે જો દુર્લક્ષ કરશો તો તમારા જીવનસાથી તમારાથી નારાજ થવાની શક્યતા છે ઉપાય ભગવાન શિવને ધતુરા કાળા કાંટાના બીજ અર્પિત કરવાથી સ્વસ્થ મન અને તંદુરસ્ત શરીરની પ્રાપ્તિ થાય છે મીન રાશિફળ તમારા વજન પર નજર રાખો અને વધુ પડતું ખાવાનું ટાળો મોડી પડેલી લેની નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે આજે પૈસા અંગે પરિવારના સભ્યોમાં બોલાચાલી થઈ શકે છે પૈસાની બાબતમાં તમારે પરિવારના બધા સભ્યોને સ્પષ્ટ રહેવાની સલાહ આપવી જોઈએ માત્ર સ્પષ્ટ સમજદારીથી તમે તમારી પત્નીને લાગણીશીલ ટેકો આપી શકશો આજે ઉચ્ચતમ દેખાવ અને ઉચ્ચતમ લોકોને મળવાનો દિન છે આઉટસ્ટેશન પ્રવાસ આરામદાયક નહીં હોય પણ તે તમને મહત્વના સંપર્કો બનાવવામાં મદદરૂપ થશે તમે પામીને તમારા જીવનસાથી ધન્યતા અનુભવતા હોય એવું લાગે છે આજે આ ક્ષણનો શ્રેષ્ઠમ ઉપયોગ કરી લો ઉપાય કુટુંબ જીવનમાં આનંદ અને શાંતિ માટે તમારા વજન બરાબર જવ ગૌશાળામાં દાન કરો વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો કોમેન્ટમાં જય માતાજી લખો તમારો દિવસ શુભ રહે